ધમી, તે ઓલી રૂમમાં પોતું માર્યું કે નથી માર્યું? કચરા પોતાને બધું હજી બાકી છે હો, ઘણા કામ બાકી છે, કરવા માંડો. આમ નામ થાંભાની જેમ ઊભા રહ્યો માં.
પોતું તો મેં મારી દીધું મોટા બા, ગોંગા ભાઈને બહાર કાઢીને મારી દીધું. એને કીધું બારો નીકળી જાસ તું. અહીં ખુરશીમાં હું બેહારી ગઈ અને બધે હરખું ઝાપટી ઝૂપટીને કચરાને પોતાને બધું મેં કરી નાખ્યું હો. ધમી ભાભી, તારે નથી કરવાનું હો, મેં કરી નાખ્યું.
કચરા પોતા કરી નાખ્યા હોય તો કાંઈ નહીં, જા બહાર વાળી આય જા ધમી.
ના ના ધમી ભાભી, બારે નથી વાળવાનું, બારે હું વાળી આવી છું. આજ તો હું વહેલા જાગી હતી ને તે વહેલા જાગીને પહેલાં તો હું બહાર જ વાળી આવી હતી, પછી અહીંયા કચરાને પોતાને બધું કરી નાખ્યું. કેમ જીગલી બેન, આજ કેમ તમે એટલા બધા મહેરબાન થઈ ગયા છો મારી ઉપર? કંઈક કામ લાગે છે. શું કામ છે? બોલો બોલો. કામ તો કાંઈ નથી ભાભી, પણ મેં કીધું કે લાય આજ હું કામ કરી નાખું.
તું કઈ એવી હોશીન હુવાળી નથી, તારે કઈ કામ કઢાવવાનું હશે. બોલ, સાની માનીની કહી દે હાલ, ખોટા કાલા કાઢમાં.
કાંઈ કામ નથી કઢાવવાનું. મેં કીધું કે ધમી ભાભીને આજ આરામ દઉં એટલે હું કામ કરું છું.
રોજ તો કામ તારથી આઘું ભાગતું હોય અને આજ કામ કેમ કરવા માંડી? કાંઈક તો છે, બોલ, હાસે હાસુ કહી દે હાલ, નકર તું કાંઈ કામ કરીને દે એવી સો નહીં. ભગવાન ઉપરથી આવીને કેમ તોય હું ન વિશ્વાસ કરું એવી તું કામની છો. અને આજ તે એટલા બધા કામ કરી નાખ્યા, એટલે કહી દે હાલ, શું કામ છે તારે?
બીજું કાંઈ નહીં, પણ હું ધમી ભાભીને એમ કહેવાની હતી કે મારે એને ભાઈને હાર વ્યવહાર કરવું છે. હે ધમી ભાભી, તાર ભાઈ મને બહુ ગમી ગયો છે. ફોટામાં હરખો જોયો મેં, લગ્નમાં તો બહુ નહોતો જોયો, પછી ફોનમાં ફોટામાં જોયો ને તે કેવો સારો હેન્ડસમ છે, મારી લાયક જ છે. મારું વ્યવહાર એનાર કરાવી દે ને. આમે તું કે કે કરતી હતી ને મને હાહરે વળાઈ દેવી છે, હાહરે વળાઈ દેવી છે, અને તું કહેતી હતી ને માગા ઉપર માગા લાવવા છે, તો આ માગું લાઈ લે, હું ના નહીં પાડું, મારે કરી નાખવું છે તાર ભાઈની હારે. ના રે ના, મારા ભાઈને વાંઢો રાખું પણ તમારા હારે ન કરાવવું હો જીગલી બેન. કેમ, મારામાં હું કઈ કમી છે? રૂપ રૂપનો અંબાર તો શું હું, તો શું વાંધો છે? તાર ભાઈ જેવી જ શું રૂપાળી. એ તમારા રૂપ તો દેખાય જ આવે છે, તેમ કાચમાં જોવો તો તમને દેખાય જ છે તમારા રૂપ કેવા છે ઈ. અમારે તો મારો ભાઈ હેન્ડસમ છે. મારે તો છે ને મારી ભાભી મોનાલિસા નથી ગોતવાની, નોરા જેવી ગોતવાની છે, નોરા જેવી. મને તમે કાળી કાળી કરો છો ને, પણ હું તો હીરો છું, હીરો.
હા હા, હીરો છો કે લીરો છે એ તો અમને દેખાય જ છે હો. સાઈન માની જ રહેજે. તારા ખુદના વખાણ કરતી જ નહીં.
તમારે વિદેશ જ જવું હોય તો હું તમને કહેતી હતી ને, મારા ભાઈના ભાઈબંધ હારે કરવું હોય તો. મારા ભાઈનો ભાઈબંધ છે ને, અસર તમારા લાયક છે. કરવું છે ને તો મારા ભાઈને આ વાત કરું, તમારે વેહવાની વાત હા કે ઈ. વિદેશમાં કરવું એમ હું નથી કહેતી, મારે વિદેશમાં તો જવું જ નથી. પણ આ તો તાર ભાઈ ગમી ગયો હતો ને એટલે હું કહેતી હતી. વિદેશમાં હું કામ નથી જાવું? જાવ ને, માન હોતા રહ્યો અમારે આગળ, નકર અહીંયા તો તેમ ઠેબે સડશો. આમ થાય તમારે તો કઈ ટાટિયો ટકશે એવું લાગતું નથી હાહરિયામાં. મને કીધા કરો કામની ભીડ પડે ને આમને તેમને, પણ તમને હાલ આવે છે કામ કરવામાં. અને આજ તો આ કેમેય કરી નાખ્યા, હવે ખબર પડી કે આટલા બધા કામ તમે આજ કેમ હાથે હાથે કરી નાખ્યા. નકર કામને અડો એવા સવો નહીં. પણ મારા ભાઈને હારે તમારે વાત કરવી હતી વેહવાની, એટલે તમે આ બધા કામ કર્યા. હવે આમ મને મગજમાં ઉતર્યું.
હું પહેલેથી જ કહેતી હતી, ઈ કઈ એવી હોશી છે નહીં કામ કરી નાખે એવી. કાંઈક તો કાવતરું હશે જ તે એન મનમાં. તને એલી પાણીપુરી બહુ ભાવે ને, તારે છે ને બીજા કોઈને હારે નહીં, પાણીપુરી વાળા હારે કરી નાખાય. ધીમી ભાઈ, આપણે એને છે ને પાણીપુરી વાળા હારે કરી નાખવી. પાણીપુરી ભલે ખાધા કરતી ત્યાં બેઠી બેઠી.
હા, ભલે ને પાણીપુરી વાળો ગોતો, મને તો ગમે. મારે કઈ રાંધવું તો નહીં, પાણીપુરી રોજી બનાવી નાખે તો એમાંથી હું ખાઈ લઈશ અને બીજી વેચી દે. મને તો અહીંયા આ બાજુ તો ઓલા એકની પાણીપુરી ભાવે છે હો. ઓલી જીગાની પાણીપુરી ફેમસ છે ને ઈ.
તે એની હારે તારો આટો વીટો વાળી નાખશું. કરશું કાલ વાત. કા ભાભી?
હા હો, અમથી પાણીપુરી ખાતા આવશું. તમને તો અમથી બહુ ભાવે જ છે. મારે ઘરે બનાવવાનો વિચાર હતો પણ નહીં બનાવી, કાલ ખાતા આવશું ને વેહવાની વાત કરતા આવશું તમારા.
હું કોના વેહવાની વાત કરો છો પાણીપુરી વાળા હારે?
જેના વેહવાની વાત કરતા હોય એના. પણ આ તમે હું શેઢાડીને પીસડી જેવા વાળ કરાવીને આવ્યા છો, કાંઈક તો શરમ કરો, તમારા વાળ તો જુઓ. કપાઈ આવો જાવ વાળ વાણંદની દુકાને જઈને.
વાણંદની દુકાનેથી તો હું એવા કરાવીને આવ્યો છું, કપાવીને તો આવ્યો છું, પણ અત્યારે આવી સ્ટાઇલની ફેશન છે તો મેં કીધું એવા કરાવું. મને તો એમ હતું કે તું રાજી થાશ, તને ગમશે, પણ તે તો પાછા કળખોડ્યા મારા વાળને.
ફેશનની તો માં મુઈ, પણ સારું લાગતું હોય એવું લાગે. તમે કાચમાં તો જોવો તમારા વાળ. કાચમાં જોઈને આવ્યા કે આમનામ હાલવા જ માંડ્યા વાળ કાપ્યા ઈ ભેગા?
કાચ હામો તો હતો. તું નથી કોઈ દે વાળ કપાવા ગઈ? આપણા મોગા હામો તો કાચ રાખે આપણને દેખાડવા. મને તો ગમ્યા એટલે મેં કરાવ્યા.
હાસુ કહું ધમાભાઈ, આ વાળ તને જરી કઈ નથી હારા લાગતા. કેવો કદરૂપો લાગે છો તો આ વાળમાં. જાને મારા ભાઈ, કપાઈ આઈને હારા વાળ.
હા ઓ ધમાભાઈ, આ વાળ તને નથી હારા લાગતા. કેવા બીજી ભાઈના હુઘરીને માળા જેવા લાગે છે.
હા હો, મને ન ગમ્યા આ વાળ. કેવા તું વાળ કપાવીને આવ્યો? સાદા વાળ જેવી મજા નહીં. તું કપાવતો હોય ને એવા ને એવા કપાવાય, બીજા મોઢા જોઈને એવા ન કપાવીને ધોડ્યો હોવાય. બસ લ્યો, સૌ એ બધા બોલી લ્યા, કોઈએ મારા વાળના વખાણ ન કર્યા અને હમુના મંડ્યા બધા કહેવા. મને ગમતા થા તો હું કપાવીને આવ્યો, એમાં તમને બધાને શું વાંધો છે?
બીજાને વાંધો હોય કે ન હોય, પણ મને વાંધો છે. આવા વાળ તમે કરાવીને ધોડ્યા આવ્યા છો. હું તમારી ગાડી વાહે ક્યાંય નહીં આવું, નહીં ફરવા આવું કે નહીં કોઈના ઘર રોટલા ખાવા આવું. એ કરતા છે ને હું એકલી હાલીને વહી જઈશ.
એલા, તમે બધાએ તો બહુ કરી હો. રેવા દ્યો ને આ વાળ, એકવાર તો મને શોખ પૂરો કરવા દ્યો.
શોખ પૂરો કરવો હોય ને તો એમ કરો, અત્યારે તમે કામ ભેગા થઈ જાઓ, કામે વયા જાઓ, આખા દી શોખ પૂરો કરી લો અને વળતા સાંજે આવો ને એટલે હતા ને એવા ને એવા વાળ કરાવતા આવજો. આવા વાળ ન કરાવતા ને બીજા કાંઈ પાછા સ્ટાઇલ ન મારવા જાતા. આપણે હતા ને એવા રાખજો.
એ સારું લ્યો, જેવા હતા ને એવા કરાવતો આવીશ. હવે હું જાઉં છું કામે.